તો આ તરફ વલસાડમાં પણ ભારે વરસાદથી ખાડીમાં પૂર આવ્યું છે. ખાડી પર વરસાદી પાણી ફરી વળ્યા છે. ડુંગરી, દસવાડા, પરિયા ગામ સંપર્ક વિહોણા બન્યા છે. પારડી ભેંસલાપાડાથી પરિયા જતા જે માર્ગ છે તે આખે આખો પાણી ભરાઈ ગયા છે. પાણી ફરી વળતા લોકોને ભારે હાલાકી ભોગવી રહ્યા છે, કારણ કે આ ખાડીના પાણી જેને લઈને અનેક ગામો છે તે સંપર્ક વિહોણા થઈ ગયા છે. ગામનો સંપર્ક તૂટ્યો છે. પાણી કોઝવે ઉપર ફરી વળ્યા છે. પારડી ભેંસલાપાડથી પરિયા જતી જે ખાડી પર પાણી ફરી વળ્યા છે, જેને લઈને આ પ્રકારની સ્થિતિ. અવિરત વરસાદ વરસ્યો. વલસાડમાં સતત 2-3 દિવસથી વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને નદીઓ પણ ગાંડીતૂર બની છે. નદી નાળા છલકાણા છે અને આ ખાડીના પાણી આખે આખા કોઝવે પર ફરી વળવાને કારણે આસપાસના ગ્રામ્યજનો સંપર્ક વિહોણા થયા છે.